નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ તે પહેલા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો હોળી પહેલા આવી ચિંતાજનક આગાહી. હોળી પહેલા અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરાઈ છે તે મુજબ ચોવીસ તારીખ સુધી એટલે કે આજથી રાજ્યના વિવિધ ભાગોમાં વાદળો ઘેરાઈ શકે છે. તો છવ્વીસ માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તો પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં અને કચ્છના ભાગોમાં પવન વધુ રહી શકે છે. તો આ સાથે જ કરા સાથે પણ વરસાદ પડવાની આગાહી કરાઈ છે. તો ગુજરાતમાં છવ્વીસ માર્ચથી લઈને છવ્વીસ એપ્રિલ સુધી એટલે કે એક મહિના વાતાવરણમાં પલટો અને વંટોળ પણ આવી શકે છે. તો આ દિવસોમાં વરસાદ પણ પડવાની આગાહી કરાઈ છે. બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હીટવેવને લઈને શિક્ષણ અધિકારીઓને સૂચના. છવ્વીસ માર્ચ સુધી સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની આગાહી કરાઈ છે. તો શૈક્ષણિક સંઘે શિક્ષણ સચિવને પત્ર લખીને શાળાના સમયમાં ફેરફાર કરવાની માંગણી કરી છે. તો નાયબ શિક્ષણ નિયામકે તમામ ડીઓ કચેરીને પત્ર લખીને શાળાના સમયમાં ફેરફાર કરવા, શાળાઓમાં તેમજ સંસ્થાઓમાં પાણીની વ્યવસ્થા કરવાનું કહ્યું છે. તો રમતગમતને લગતી આઉટડોર પ્રવૃત્તિઓને પણ ટાળવી, તો છાંયો આપી શકે તેવા વૃક્ષો વાવવા જણાવ્યું હતું. તો બાળકોને ગમે ત્યારે પાણી પીવાની છૂટ પણ આપવા માટે કહ્યું હતું. આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. વડોદરા એરપોર્ટ ઉપરથી સાઠ હજાર ડોલરો મળ્યા. તો વડોદરા એરપોર્ટ ઉપર દિલ્હીથી ફ્લાઇટમાં આવેલા એક વ્યક્તિ પાસેથી સાઠ હજાર અમેરિકન ડોલર મળી આવ્યા છે. ચોક્કસ ઇનપુટના આધારે ઈડીની ટીમે પેસેન્જર ઉપર બાજ નજર રાખી હતી. તો વડોદરા એરપોર્ટ ઉપર લેન્ડ થતાં જ ઈડીએ તપાસ કરતા વિદેશી નાણું મળી આવ્યું હતું. તો આ વ્યક્તિ પાસેથી વધુ માહિતી મેળવતા તેની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. તો લોકસભા ચૂંટણીના કારણે નાણાકીય વ્યવહારો પર બાજ નજરો પણ રાખવામાં આવી રહી છે. ત્યાર પછી બીજા સૌથી અગત્યના સમાચાર, કેવાયસી વગરના ફાસ્ટેગ એકત્રીસ માર્ચથી બંધ થઈ જશે. જો કેવાયસી અપડેટ નહીં થાય તો એકત્રીસ માર્ચથી ફાસ્ટેગ બંધ થઈ જશે. તો આવી સ્થિતિમાં જો તમે બેંકમાંથી ફાસ્ટેગનું કેવાયસી પણ અપડેટ કર્યું નથી તો આજે જ તે પૂર્ણ કરો. તો એકત્રીસ માર્ચ પછી બેંકો કેવાયસી વિના ફાસ્ટેગને નિષ્ક્રિય અથવા તો બ્લેકલિસ્ટ કરશે. તો આ પછી ફાસ્ટેગમાં બેલેન્સ હોવા છતાં તમે તેનો ઉપયોગ કરી શકશો નહીં. તો તમે કેવાયસી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે અપડેટ કરાવી શકો છો. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, કરજણ નદીના કિનારે બનશે રિવરફ્રન્ટ. નર્મદાના રાજપીપળાની કરજણ નદીના કિનારે રિવરફ્રન્ટ બનવાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંજૂરી આપી દીધી છે. ત્યારે ધારાસભ્યએ કરેલી રજૂઆતના પગલે છ કરોડ રૂપિયાની પણ ગ્રાન્ટ મંજૂર કરી દેવામાં આવી છે. તો ડોક્ટર દર્શના દેશમુખે રજૂઆત કરી છે કે રિવરફ્રન્ટ બનાવી સ્થાનિક તેમજ પ્રવાસીઓને આકર્ષી શકાશે. તો નદીની આસપાસ કુદરતી સૌંદર્ય ભરપૂર છે, જેનો લાભ લોકોને મળી શકે છે. તો એક સમયે રાજપીપળાને સુંદર નગરીનો એવોર્ડ પણ મળ્યો હતો.
આ સિવાયના દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, વડોદરા બેઠક ઉપર હવે દસ દાવેદારો. ભાજપના રંજન ભટ્ટ વડોદરા લોકસભાની બેઠક ઉપર ચૂંટણી ન લડતા હવે આ બેઠક ઉપર દસ દાવેદારોના નામો ચર્ચાઈ રહ્યા છે, જેમાં મેયર પિંકીબેન સોની, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, પૂર્વ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, દંડક બાલકૃષ્ણ શુક્લ, પૂર્વ સાંસદ જયા ઠક્કર, પૂર્વ મેયર ડોક્ટર જ્યોતિ પંડ્યા, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી તેમજ હિના ભૂપેન્દ્ર લાખાવાલા, સુરેશ ધુળા પટેલ અને શબ્દશરણ બ્રહ્મભટ્ટના નામો સામેલ છે. તો દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીનું મોટું નિવેદન. તેમણે કહ્યું કે પૈસા વગર પાર્ટી ચલાવવી શક્ય નથી. તો ઇલેક્ટોરલ બોન્ડ ઉપર કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું કે અમે આ સ્કીમ પાર્ટીઓને આર્થિક રીતે મજબૂત રાખવા માટે લાવ્યા હતા. અમે સારા ઈરાદા સાથે આ યોજના શરૂ કરી હતી. તો અમે ઈચ્છતા હતા કે પક્ષોને સીધા પૈસા મળે, કારણ કે કોઈ પણ પક્ષ સંસાધન વિના ચાલી શકે નહીં. તો ઘણા દેશોમાં સરકારો રાજકીય પક્ષોને ફંડ આપે છે, પરંતુ આપણા દેશમાં આવી કોઈ વ્યવસ્થા નથી. તો પૈસા વગર રાજકીય પક્ષ ચલાવવો શક્ય નથી. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ઈડી અને સીબીઆઈ એક્શન મોડમાં. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કર્યા બાદ ઈડી અને સીબીઆઈ ઝડપથી કાર્યવાહી કરી રહી છે. તો ઈડીએ દિલ્હીના મટિયાલાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગુલાબસિંહ યાદવના ઘરે દરોડા પાડ્યા હતા. તો પશ્ચિમ બંગાળમાં સીબીઆઈની ટીમે કેશ ફોર ક્વેરી કેસમાં પણ મહુવા મોઇત્રા સાથે સંબંધિત ઘણી જગ્યાએ દરોડા પાડ્યા હતા. તો તે દરમિયાન ગઈકાલે ઈડીની ટીમે શિક્ષક ભરતી કૌભાંડમાં મંત્રી ચંદ્રનાથ સિંહના ઘરે પણ દરોડા પાડીને ચાલીસ લાખ રૂપિયા જપ્ત કર્યા હતા. તો દોસ્તો, ઝડપથી આગળના બીજા સૌથી અગત્યના સમાચાર. ભારતીય નૌસેના એક્શન મોડમાં. ભારતીય નૌસેનાએ હિન્દ મહાસાગર અને અરબી સમુદ્રમાં સોળ માર્ચે વેપારી જહાજ એમવી રૂએનને ચાંચિયાઓની ચુગલમાંથી મુક્ત કરાવ્યો અને પાંત્રીસ સોમાલિયાના ચાંચિયાઓને અટકાયતમાં લીધા હતા. તો હવે કસ્ટમ્સ અને ઇમિગ્રેશન ઔપચારિકતા બાદ આ લૂંટારાઓને મુંબઈ પોલીસને સોંપવામાં આવ્યા છે. તો ચાંચિયાઓ વિરુદ્ધ ઓપરેશન હેઠળ નેવીને સમુદ્ર કિનારેથી છવ્વીસો કિલોમીટર દૂર ચાંચિયાઓ વિરુદ્ધ કાર્યવાહી કરી અને તેમને આત્મસમર્પણ કરવા માટે મજબૂર કર્યા હતા. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. લાલ સમુદ્રમાં સંકટના કારણે મોંઘવારી વધી શકે છે, મંત્રાલયનું મોટું નિવેદન. ભારત સરકારના નાણાં મંત્રાલયના આર્થિક વિભાગે તેના માસિક અહેવાલમાં જણાવ્યું કે લાલ સમુદ્રની કટોકટી ભારતમાં ફુગાવા ઉપર નકારાત્મક અસર કરી શકે છે. તો આના કારણે કાચા તેલની કિંમતોમાં વધારો થવાની સંભાવનાઓ છે. તો મંત્રાલયે આ સિવાય કહ્યું કે કટોકટીની અસર વૈશ્વિક ખાદ્ય ચીજવસ્તુઓના ભાવ પર પણ ઘણી પડી શકે છે. તેના રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ફેબ્રુઆરી મહિનામાં રિટેલ મોંઘવારીનો દર પાંચ પોઈન્ટ એક ટકા હતો.
ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રશિયાની રાજધાની મોસ્કોમાં ક્રોકસ સિટી હોલ ઉપર થયેલા આતંકી હુમલાની જવાબદારી ઇસ્લામિક સ્ટેટ એટલે કે આઈએસએ લીધી છે. તો આતંકી સંગઠને કહ્યું કે ઇસ્લામિક સ્ટેટના લોકોએ ખ્રિસ્તીઓની એક મોટી સભા ઉપર હુમલો કર્યો, જેમાં મોટી સંખ્યામાં લોકો માર્યા ગયા છે. તે જગ્યાએ ભારે વિનાશ થયો હતો. તો યુએસ એમ્બેસીએ આ પહેલા પણ હુમલાની ચેતવણી આપી હતી અને પરંતુ વ્લાદિમીર પુતિને તેને ગંભીરતાથી ન લીધી. ત્યારે આતંકી હુમલામાં સાઠ જેટલા લોકોના મોત થયા છે. તો ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી અગત્યના સમાચાર. સીબીએસઈએ વીસ શાળાઓ સામે કડક કાર્યવાહી કરી. તાજેતરમાં જ સીબીએસઈએ ઘણી શાળાઓમાં ગુપ્ત રીતે નિરીક્ષણ કર્યું હતું, જેમાં જાણવા મળ્યું હતું કે એવી ઘણી બધી શાળાઓ છે જેમાં માર્ગદર્શિકાઓનું પાલન કર્યા વિના ઘણી અનૌપચારિક પ્રવૃત્તિઓ કરી રહી છે. તો તપાસ બાદ સીબીએસઈ દ્વારા આ શાળાઓનું જોડાણ પણ રદ કરી દેવામાં આવ્યું છે અને ઘણી શાળાઓને ડાઉનગ્રેડ પણ કરી દેવામાં આવી છે. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. આવતું નાણાકીય વર્ષ સકારાત્મક રહેશે. નાણાં મંત્રાલયે આપેલા નિવેદન મુજબ ખાનગી રોકાણોમાં વધારો અને ફુગાવામાં ઘટાડાની સાથે આગામી નાણાકીય વર્ષ માટે ભારત સકારાત્મક લાગે છે. તો વિવિધ એજન્સીઓ લગભગ આઠ ટકાના વૃદ્ધિ દરે વિકાસ કરી રહી છે, જે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ભારતના વિકાસ અનુમાનને વધુ મજબૂત કરી રહી છે. તો એનએસઓએ ચાલુ નાણાકીય વર્ષ માટે જીડીપી વૃદ્ધિ અંદાજ સાત પોઈન્ટ ત્રણ ટકાથી વધારીને સાત પોઈન્ટ છ ટકા કર્યો છે. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પંજાબના સીએમનું મોટું નિવેદન. કેજરીવાલની ધરપકડ ઉપર પંજાબના સીએમ ભગવંત માને કહ્યું કે અરવિંદ કેજરીવાલ ટૂંક સમયમાં બહાર આવશે અને ઉત્સાહ સાથે બહાર આવશે. તો આ તેમની ભાજપની ગેરસમજ છે કે તેઓ વિપક્ષને દબાવી દેશે. તો અમારું સૂત્ર છે કે સંસદમાં પણ કેજરીવાલ તો દિલ્હી થશે વધુ ખુશહાલ. તો અમને કોર્ટ ઉપર વિશ્વાસ છે કે આવનારા અમુક દિવસોમાં કેજરીવાલને બહાર લાવશે. ત્યારે આ સિવાય તેમણે કહ્યું કે હું ઇન્ડિયા ગઠબંધનની બેઠકોમાં પહેલા પણ જતો હતો અને હવે પણ જઈશ.